ધાવડીયા ખાતે થયેલી ચોરીના મુદ્દામાલ તેરા તુજકો અર્પણ અંતર્ગત મૂળ માલિકને પરત કરાયો. આ તારીખ 27/10/2025 સોમવારના રોજ સાંજે 6 કલાકે ઝાલોદ પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર તેરા તુજકો અર્પણ અંતર્ગત ઘરફોડ ચોરીના ગુનામાં ચોરી ગયેલો મુદ્દામાલ અરજદારને પરત સોંપવામાં આવ્યો હતો. ગઈ તારીખ 31/1/2025ના રોજ સવારે 1:30 મોજે ધાવડિયા સીમળિયા ફળિયામાં જે કહી શકાય કે બંધ મકાનમાં કોઈ અજાણ્યા ચોર ઇસમોએ ઘરના દરવાજાનો નકુચો તોડી અને લોક તોડી ઘરમાં પ્રવેશ કરી અને અંદર મૂકેલા જે દાગીનાઓ, સોના ચાંદીના દાગીના જેની કિંમત 74,000 અને કુલ રોકડ 25,000 એમ કુલ મળી 99,000ની મત્તામાલની ચોરી કરી હતી. જેમાં સદર આરોપીને અટકાયત કરી અને પોલીસ દ્વારા મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો અને મુદ્દામાલ પરત જે અરજદાર છે તેને ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે બોલાવી અને તેને સોંપવામાં આવ્યો હતો. જેમાં અરજદારને ઝાલોદ પોલીસના પીઆઈના હસ્તે તમામ મુદ્દામાલ પરત કરવામાં આવ્યો છે.